ભરૂચમાં પ્રીવી સ્પેશિયાલિટી કેમિકલ લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ યુક્ત માટી બહાર નીકાળવામાં આવી છે. ભરૂચમાં પ્રીવી સ્પેશિયાલિટી કેમિકલ લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ યુક્ત માટી ખોદીને કંપની બહાર ઠાલવવામાં આવી છે. ઝઘડિયા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અધિકારીએ પ્રીવી કંપનીને તાત્કાલિક નોટિસ પાઠવવાની તજવીજ હાથ ધરી છે. તાત્કાલિક શંકાસ્પદ કેમિકલયુક્ત માટી ઉઠાવી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આવી કંપનીઓ પોતાની મનમાની કરી રહી હોય તો તે ચલાવી લેવામાં આવશે નહીં. Privy speciality chemical limited company યુક્ત જવાબદાર કંપની સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે. જીપીસીબી અધિકારી દ્વારા કેમિકલયુક્ત માટીનો સેમ્પલ લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કંપનીના સંચાલકો દ્વારા જીપીસીબી તેમજ જીઆઈડીસીના નિયમોને નેવે મૂકી પોતાની મનમાની મુજબ પર્યાવરણને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે.
નથી લાવો.
કઈ કંપની છે આ?
હા, પેલું એ
કયા સાહેબે કીધું છે આપણે નહીં નાખવાનું?
આપણે તો સાહેબ એન્જિનિયર છે ને.
શું નામ એમનું?
નવરને ખબર નવા આવ્યો.
આની કોઈ બેલ્ટી છે બહાર નાખવાની, એવું કોઈ પરમિશન?
પરમિશન તો ખબર નહીં સાહેબ, પેલો સાહેબને પૂછવું પડે.
તમારું નામ?
બોલો, એ સાહેબને કહો.
નામ મારો રવિ.
તમારું નામ? રવિભાઈ, તમે શામાં કોન્ટ્રાક્ટમાં છો?
જેસીબીથી ભરો ત્યાંથી અંદર.
હા, પણ તમે આ ગાડી ટ્રેક્ટર અંદર લઈ જાઓ તો એ કંપનીના કોન્ટ્રાક્ટમાંથી જ ચલાવો છો ગાડી?
જેસીબીથી ભરો. હા, મેઘના કોન્ટ્રાક્ટમાં છે.
હા હા હા.
કયા સાહેબે કીધું છે અહીં નાખવાનું?
हाँ, फिर वो वो नया साहब है, उसका क्या नाम है?
એમને ખબર છે કયા સાહેબ?
મેઘના, મેઘના મંડલ સાહેબ, નવા એન્જિનિયર, એને ખબર નહીં.
नहीं, वो इंजीनियर नहीं, मंडल साहब नहीं, वो नया इंजीनियर। हाँ।